તમારા પરિવારના સભ્યો રાયનો પહાડ બનાવી મૂકે એવી શક્યતા છે તમારું પ્રેમ જીવન આજે તમને કશું ખરેખર અદભુત આપશે આજના દિવસે હાથમાં લેવાયેલું બાંધકામ તમારા સંતોષ મુજબ પૂરું થશે શક્યતા છે કે તમારા અને તમારા જીવનસાથી વચ્ચેનો તણાવ અનેક ગણો વધશે અને એ બાબત લાંબા ગાળે તમારા સંબંધો માટે સારી નહીં હોય આજે તમે કોઈ સામાજિક કાર્યમાં ભાગ લઈને સારું અનુભવશો ઉપાય કેળાના વૃક્ષ પાસે ગુરુવારે ઘી નો દીવો પ્રજ્વલિત કરવું સ્વાસ્થ્યના દ્રષ્ટિકોણથી શુભ હોય છે વૃષભ રાશિફળ બાળકો તમારી પસંદગી મુજબનું વર્તન નહીં કરે જે તમારો ગુસ્સો વધારી મૂકશે તમારે તમારી જાતને રોકવી જોઈએ કેમ કે નિરંકુશ ગુસ્સો સૌને નુકસાન કરે છે અને ખાસ કરીને જે વ્યક્તિ ગુસ્સામાં છે તેને સૌથી વધુ નુકસાન કરે છે કેમ કે તેને કારણે ઉર્જા વેડફાય છે અને નિર્ણય લેવાની ક્ષમતાને મંદ બનાવે છે માતા અથવા પિતાની સેહત પર આજ તમારે વધારે ધન ખર્ચ કરવું પડી શકે છે આનાથી તમારી આર્થિક સ્થિતિ બગડશે પરંતુ સંબંધો મજબૂતી આવશે સ્કૂલ પ્રોજેક્ટ પૂરો કરવા બાળકો તમારી મદદ માંગી શકે છે તમારો ખાસ મિત્ર તમારા આંસુ લૂંટશે તમારા ઘરના સભ્ય આજે તમારી સાથે સમય વિતાવવા માટે આગ્રહ કરી શકે છે જે તમારો થોડો સમય બગાડે છે આજનો દિવસ તમને તમારા સાથીની રોમેન્ટિક બાજુની અંતિમ હદ દેખાડશે ઓફિસમાં આજે વધારે કામ કરવાને કારણે તમને આંખની સમસ્યા થઈ શકે છે ઉપાય બહુરંગી ફોલની વાળા કુતરાની સંભાળ લેવાથી સ્વાસ્થ્ય વધુ સારું થશે મિથુન રાશિ ફળ કામના સ્થળે વરિષ્ઠો તરફથી દબાણ તથા ઘરે આમંત્રણ શકે છે જે કામમાં તમારા ખલેલ પહોંચાડી શકે છે દિવસની શરૂઆત ભલે સારી હોય પરંતુ સાંજે કોઈ કારણસર તમારા પૈસા ખર્ચાઈ શકે છે જેના લીધે તમે પરેશાન થઈ શકો છો તમારા પરિવારના કલ્યાણ માટે સખત મહેનત કરો તમારું કાર્ય પ્રેમ અને હકારાત્મક દ્રષ્ટિકોણથી સંચાલિત હોવું જોઈએ લાલચથી નહીં અંગત સંબંધો સંવેદનશીલ તથા મૂલ્યવાન છે આજે તમે સંબંધોનું મહત્વ અનુભવી શકો છો કારણ કે આજે તમે તમારા મોટો ભાગનો સમય તમારા પરિવારના સભ્યો સાથે વિતાવશો રોજબરોજના જીવનની જરૂરિયાતો પૂરી ન થવાને કારણે તમારા લઘુ જીવનમાં તણ પેદા થઈ શકે છે તમારી બાબતોને મહત્વપૂર્ણ બનાવવા માટે આજે તમે મનગડંત વાતો કરી શકો છો હું તમને સલાહ આપીશ કે આ ન કરો ઉપાય પોતાના પ્રેમી જોડે આત્મીયતા વધારવા માટે ઓમ શ્રીને નમઃ ઓમે વાય એમ રિંગ શ્રી શનિશ્વરાય નમઃ નો દિવસ મેંગ બે વાર અગિયાર વખત જાપ કરો કર્ક રાશિ ફળ તમારી જાતને આજે તમે સામાન્યપણે તમે હો છો એના કરતાં ઓછા ઊર્જાવાન મહેસૂસ કરશો વધારાના કામ દ્વારા તમારી જાત પર વધુ બોજો નાખતા થોડો આરામ કરો તથા તમારી એપોઇન્ટમેન્ટ બીજા કોઈ દિવસ માટે રાખો જે લોકો પરિમિત છે તે લોકોને આજે પોતાના બાળકો પર ઘણું બધું ધન ખર્ચવું પડી શકે છે નવો દેખાવ નવા કપડા નવા મિત્રો આજે તમારા થશે તમે જો મત્રો સાથે સાંજ બહાર જશો તો ઇન્સ્ટન્ટ રોમાન્સ તમારી તરફ આવી શકે છે તમારી તમે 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 જેવા છો એવા જ જ રહો કેમ કે જે નથી એ દેખાડવાથી તમને કોઈ ફાયદો નહીં થાય અને તમારા જીવનસાથી આજે તમારા લગ્નજીવનની શ્રેષ્ઠતમ ક્ષણ સર્જશો તારાઓ નિર્દેશ કરે છે કે નજીકના સ્થળે મુલાકાત લઈ શકાય છે આ યાત્રા મનોરંજક રહેશે અને તમારા પ્રિયજનોનો સાથ મળશે ઉપાય બીમારી અને કમીઓથી નિજાત માટે 15 થી 20 મિનિટ સૂર્ય સ્નાન વહેલી સવારે કરો सिंह રાશિફળ નિરાશાવાદી અભિગમ ટાળવો જોઈએ કારણ કે તે તમારી શક્યતાઓને ન માત્ર ન્યૂનતમ કરશે બલકે તમારા શરીરની સંવાદિતામાં પણ ખલેલ પહોંચાડશે જે લોકોએ જમીન ખરીદી હતી અને હવે તેને વેચવા માંગે છે તે લોકોને કોઈ સારો ખરીદદાર આજે મળી શકે છે અને તેનાથી તેમને સારો ધન લાભ થશે તમારા બાળકના એવોર્ડ સમારંભમાં આમંત્રણ આનંદનું કારણ બની શકે છે તમારા સંતાનને તમારી અપેક્ષાઓ પર પાર ઉતરતા જોઈ તમારું સપનું સાકાર થઈ રહ્યું હોવાનું લાગશે રોમાંસ માટે ઉત્સાહજનક દિવસ સાંજ માટે કોઈક ખાસ યોજના બનાવો અને તેને શક્ય એકલી રોમેન્ટિક બનાવો આ રાશિના લોકોએ આજે મફત સમયમાં આધ્યાત્મિક પુસ્તકોનો અભ્યાસ કરવો જોઈએ આમ કરવાથી તમારી ઘણી મુશ્કેલીઓ દૂર થઈ શકે છે તમારી આસપાસના લોકો આજે એવું કનિક કરશે જેનાથી તમારા જીવનસાથી નવેસરથી તમારા પ્રેમમાં પડશે લોકોની વચ્ચે રહીને દરેકને કેવી રીતે માન આપવું તે તમે જાણો છો તેથી તમે પણ દરેકની નજરે એક સારી છબી બનાવવા માટે સક્ષમ છો ઉપાય હનુમાન ચાલીસા વાંચવાથી આરોગ્ય માટે ફળદાયક પરિણામો આવશે કન્યા રાશિફળ સ્વાસ્થ્ય સારું રહેશે પણ મુસાફરી મુશ્કેલ તથા થકવનારી પુરવાર થશે વગર આમંત્રિત પરંતુ આ મહેમાન ના લીધે જીવનસાથી પ્રત્યે તમારું બેદરકારી ભર્યું ધ્યાન ઘરમાં તાંત્રિક ક્ષણો લાવી શકે છે આજે તમારે મહત્વના મુદ્દા પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ તમારા જીવનસાથીની આળસ આજે તમારા અનેક કામ રખડાવી શકે છે તમે તમારા પરિવાર સાથે જુદા જુદા શોપિંગ કોમ્પ્લેક્ષ અથવા મોલમાં જઈ શકો છો મોલ માં ખર્ચ માં આધારિત વસ્તુઓ પ્રસ્તુત કરો અને તમારા પ્રેમ જીવનને આપસી રીતે લાભદાયી અને પરિપૂર્ણ બનાવો તુલા રાશિ પણ તમારી અંદર આજે ઉર્જા જોઈ શકાય છે તમારું આરોગ્ય સંપૂર્ણપણે તમારો સાથ આપશે તમે તેજસ્વી નવા વિચારો સાથે સામે આવશો એ વિચારો તમને આર્થિક લાભ આપશે રસોડા માટે જરૂરી ચીજની ખરીદી સાંજે તમને દિવસના અંતે આજે તમે તમારા ઘરના લોકોને સમય આપવાની ઈચ્છા કરશો પરંતુ આ સમય દરમિયાન તમે તમારા ઘરની નજીકના કોઈ વ્યક્તિથી પરેશાન થઈ શકો છો અને તમારો મૂળ ખરાબ થઈ શકે છે સ્ત્રીઓ ગુરુ ગ્રહની છે અને પુરુષો મંગળના પણ આજે એવો દિવસ છે જ્યારે ગુરુ અને મંગળ એકમેકમાં ઓગળી જશે માનસિક શાંતિ ખૂબ જ મહત્વપૂર્ણ છે આ માટે તમે કોઈ પણ બગીચા નદી કાંઠે અથવા મંદિરની મુલાકાત લઈ શકો છો ઉપાય કુટુંબ જીવન વધારવા માટે ઘરે તમારા વ્યક્તિગત ઈષ્ટની લોખંડની મૂર્તિની પૂજા કરો વૃશ્ચિક રાશિફળ આજે તમારું આરોગ્ય સ્વસ્થ રહેવાની અપેક્ષા છે પોતાના સારા સ્વાસ્થ્ય ના લીધે તમે આજે મિત્રો સાથે રમતગમત ની યોજના બનાવી શકો છો નવા સંપર્કો કદાચ લાભદાયી લાગશે પણ અપેક્ષા મુજબના લાભ નહીં લાવે નાણાં રોકવાની વાત આવે ત્યારે ઉતાવળા નિર્ણયો ન લેવામાં જસાર છે પૈતૃક સંપત્તિમાં વારસાના સમાચાર તમારા આખા પરિવારને ખુશખુશાલ કરી મૂકશે તમારો પ્રેમ અસ્વીકારને આમંત્રમાં આપશે સમયનું ચક્ર ખૂબ જ ઝડપથી ફરે છે તેથી આજથી જ તમારા કિંમતી સમયનો ઉપયોગ કરવાનું શીખો આજે તમે અથવા તમારા જીવનસાથી પલંગમાં જાગ્રસ્ત થઈ શકો છો આથી એકમેક સાથે નજાકતથી વર્તજો આજે તમે કોઈ જ્ઞાનીને મળવાથી તમારી ઘણી સમસ્યાઓનું સમાધાન શોધી શકશો ઉપાય વિત્તીય સ્થિતિ સુધારવા માટે ઉપહારો દાન કરો અને ઇતર સુગંધ અગરબત્તીઓ અને કપૂર જેવી વસ્તુઓનો ઉપયોગ કરો ધનરાશિફળ તમારી જાતે એવું કરવાથી ડ્રગિપેન્ડના દિવસે કોઈ મોંઘી ના ચોરી થવાથી તમારું મૂળ ખરાબ થઈ શકે છે તમારા પ્રિય લોકો ખુશખુશાલ છે તથા તમારે તેમની સાથે સાંજ માટે કોઈક યોજના ઘડજો આજે તમે તમારા પ્રેમી સાથે ક્યાંક ફરવા જવાની યોજના બનાવશો પરંતુ કોઈ આગમનને કારણે આ યોજના સફળ નહીં થાય જેના કારણે તમારી વચ્ચે બોલાચાલી થઈ શકે છે તમારા બાળકોને આજે સમયનો સારો ઉપયોગ કરવાની સલાહ આપી શકો છો તમારા જીવનસાથી તમારી આજે વધુ પડતી દરકાર લેશે અને તમને ખાસ હોવાની અનુભૂતિ કરાવશે આજે રાત્રે તમે ફોન પર તમારી નજીકના કોઈની સાથે લાંબા સમય સુધી વાત કરી શકો છો અને તમારા જીવનમાં ચાલતી બાબતો કહી શકો છો ઉપાય સારો આરોગ્ય સાચવવા માટે ચાંદીના વાસણથી પાણી પીઓ મકર રાશિફળ તમારી આશા આજે કોઈ ઉચ્ચ તથા નાજુક ખુશબોની જેમ તથા બપકાદાર ફૂલની જેમ ખીલશે સમજદારીપૂર્વક રોકાણ કરો અંગત જીવન ઉપરાંત તમારી જાતને કોઈક સખાવતી કાર્ય સાથે સાંકળો એ તમને માનસિક શાંતિ આપશે પણ આવું અંગત જીવનના ભોગે ન કરતા તમારે બંને બાબતો પર એક સરખું ધ્યાન આપવું રહ્યું તમારા પ્રિયપાત્રના સોશિયલ મીડિયા પરના છેલ્લા કેટલાક દિવસોના સ્ટેટસ ચેક કરો તમને એક સુંદર આશ્ચર્ય મળશે તમારો સ્પર્ધાત્મક સ્વભાવ તમે જે પણ સ્પર્ધામાં ભાગ લેશો તેમાં તમને જીતવામાં મદદરૂપ થશે હાલના દિવસોમાં જીવન તમારી માટે મુશ્કેલ રહ્યું છે પણ આજે તમે તમે તમારી જાતને તમારા જીવનસાથીના સ્વર્ગમાં જોશો વ્યક્તિ આરોગ્ય ગુમાવે છે પછી સ્વાસ્થ્ય માટે પૈસા આરોગ્ય અમૂલ્ય વારસો છે તેથી આળસનો ત્યાગ કરીને તમારી શારીરિક પ્રવૃત્તિ વધારવી ફાયદાકારક રહેશે ઉપાય નાની કન્યાઓને લાલચૂડી અને વસ્ત્રો દાન કરવાથી ઘણા બધા આર્થિક ફાયદાઓ થાય છે કુંભ રાશિ પણ એક કરતા વધારે નર્વસ રેકડાઓ તમારી પ્રતિકાર તથા વિચારવાની શક્તિને હાનિ પહોંચાડી શકે છે તમારી જાતને હકારાત્મક વિચારસરની સાથે બીમારી સામે લડવા પ્રેરો કોઈ નજીકના મિત્રોથી અમુક વેપારીઓને સારું ધન લાભ થવાની શક્યતા છે આ ધન તમારી ઘણી મુશ્કેલીઓને દૂર કરી શકે છે આજે તમે જે કાર્યક્રમમાં સહભાગી થશો તેમાંથી નવી મિત્રતા વિકસશે લાંબા સમયથી કોઈક સાથે ચાલતો તમારો વિવાદ આજે ઉકેલવાનો પ્રયાસ કરો કેમ કે આવતીકાલે કદાચ બહુ મોડું થઈ જશે આ રાશિના લોકો ખૂબ જ રસપ્રદ હોય છે કેટલીક વાર તેઓ લોકો વચ્ચે ખુશ હોય છે કેટલીક વખત ખાની છતાં એકલા સમય પસાર કરવો એટલું સરળ નથી તેમ છતાં આજે તમે ચોક્કસપણે તમારા માટે થોડો સમય કાઢવામાં સમર્થ હશો તમારા જીવનસાથી આજે તમારી રોજબરોજની જરૂરિયાતો સંતોષવાનું બંધ કરી દેશે જે આખરે તમારો મૂડ બગાડી મૂકશે શક્ય છે કે આધ્યાત્મિકતા પ્રત્યેક પ્રબળ લાગણી હોય ઉપરાંત યોગ શિબિર માંગ જવું ધાર્મિક ગુરુના ઉપદેશો સાંભળવા અથવા આધ્યાત્મિક પુસ્તક વાંચવા માટે સક્ષમ છે ઉપાય સંત પુરુષોની મદદ અને સેવા કરવાથી તમારા પ્રેમ જીવનમાંગ લાભ થશે

તમારી ચીજો પ્રત્યે બેદરકાર રહેશો તો તે ખોવાઈ શકે છે અથવા ચોરી થઈ શકે છે બધા જ ઝઘડા અને ગેરસમજ બાજુ પર મૂકી તમારા જીવનસાથી તમને પ્રેમથી આલિંગન આપશે ત્યારે જીવન ખરેખર ઉત્સાહથી સભર હોવાનું તમને વાગશે જો તમે આવતીકાલે આજના કાર્યને ટાળી રહ્યા છો તો આવતીકાલે તમારે તેનું ખરાબ પરિણામ ભોગવવું પડી શકે છે ઉપાય દિવસ દરમિયાન તરોતાજા રહેવા માટે સૂર્ય નમસ્કાર કરો